બ્લેડર એક્સ્ટ્રોફીની સમસ્યા ધરાવતા બાળકો માટે તૈયાર કરાયું રિયુઝેબલ BE-Dry ડાયપર. બાળપણ એટલે નિખાલસતા અને શિક્ષણનો સમય. પરંતુ કલ્પના કરો કે એક નાનકડું બાળક માત્ર એટલા માટે શાળાએ જતા ડરે છે કે તેના કપડાં વારંવાર ભીના થઈ જાય છે. સાથી મિત્રોની મજાક અને કપડામાંથી આવતી પેશાબની દુર્ગંધ બાળકને માનસિક રીતે તોડી નાખે છે. આ કોઈ સામાન્ય કલ્પના નથી, પરંતુ બ્લેડર એક્સ્ટ્રોફીની સમસ્યા ધરાવતા બાળકોની વરવી વાસ્તવિકતા છે. બાળકોના જીવનમાં અંધકારને સ્થાને આશાનું કિરણ લાવવા માટે અમદાવાદ Civil Hospital, International Bladder Exstrophy Collaborative, અમેરિકાની સંસ્થા Association for the Bladder Exstrophy Community અને સુરતના પરોપકારી મોદી પરિવારે હાથ મિલાવ્યા છે. પરિણામ સ્વરૂપ તૈયાર થયું છે BE-Dry રિયુઝેબલ ડાયપર, જે આ બાળકો માટે માત્ર એક વસ્ત્ર નથી, પરંતુ તેમના આત્મસન્માનની સુરક્ષા અને રક્ષાનું કવચ. પરિણામ સ્વરૂપ તૈયાર થયું છે BE-Dry રિયુઝેબલ ડાયપર, જે આ બાળકો માટે માત્ર એક વસ્ત્ર નથી, પરંતુ તેમના આત્મસન્માનની રક્ષાનું કવચ છે. સિવિલ હોસ્પિટલના નિષ્ણાંતો અને સુરતના દાતા પરિવારના સમન્વયથી હવે સેંકડો બાળકો ફરી શાળાએ જતા થયા છે. અનુભા ઇનોવેટર્સ દ્વારા તૈયાર કરાયેલા આ ડાયપર્સની રિયુઝેબલ અંડરવેર સાથે બદલી શકાય તેવા પેડ્સ હોવાથી તે લાંબા ગાળા સુધી ઉપયોગી છે. ડૉક્ટર રાકેશ જોશી વિશ્વાસ સાથે કહે છે કે આ પહેલથી હવે કોઈપણ બાળક માત્ર પેશાબ લીક થવાથી શરમથી સમાજ કે શાળાથી દૂર નહીં રહે. પ્રોજેક્ટ સાબિત કરે છે કે જ્યારે તબીબી નિષ્ણાંતો અને સમાજ શ્રેષ્ઠીઓ સાથે મળે ત્યારે જન્મે છે ડાયપર નહીં, પણ ડિગ્નિટી. મિનેશ પટેલ, પ્રાદેશિક માહિતી કચેરી, અમદાવાદ.